જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છીએ ભેહુંની અંદર. જો અહીં ભેહું સરે છે. આજે આપણે ભેહુંની ચર્ચા તો હા ઓછા જ કરવાના છે. આજે આપણે કરવાના છે નવરાત્રિ વિશે ચર્ચા, નવરાત્રિ માટે ચર્ચા, કારણ કે હાલ અત્યારે ન્યૂઝવાળા એક ધારા ચોંટી ગયા છે કે હાથીના વરસાદે, આપણને ઓલું છે કે હાથીના વરસાદે એક ધારો નોરતા બગાડવાનો છે, નવરાત્રિ ખેલૈયાનો ખેલ બગાડવાનો છે, એવી રીતની એક ધારો હમણાં ન્યૂઝની અંદર એક ધારો તમે સાંભળતા હોય. પણ હમણાંથી મેં તો આ હાથીનો વરસાદ શરૂ છે ને તે એવું કોઈ નથી સાંભળ્યું કે ખેડૂતોની પણ પાક બધો બગડવાનો છે. એની આ તો એક ધારું એ જ તે કે ખેલૈયાનો ખેલ બગડવાનો છે ને અંબાલાલે કરી મોટી આગાહી. તો એવું વિચારો ને કે ખેલૈયા તો એક મોટો ગમે હોલ બુક કરીને એની અંદર પણ ખેલૈયા રમી શકશે, પણ ખેડૂતનો પાક હાલ અત્યારે બધો જે પાક ઉપર આવી ગયો છે કે નહીં, હવે એની શું હાલત થાય? શું કેવું છે કાનભાઈ તમારું એની માથે?
મારું તો એવું જ કહેવું છે, પણ નવરાત્રિ વિશે બધા વધારે વિચારે છે, પણ ખેડૂતો માટે કોઈ વિચારતું નથી. એટલે હું તો એમ જ કહું છું ન્યૂઝવાળાને તે કે ખેડૂતો માટે વિચારો કંઈક.
હાલ તો બધા એમ જ કહે છે ખેલૈયાનો ખેલ બગડ્યો. ખેડૂતોની વેદના તમે કોઈ જાણો. હાલ અત્યારે અમારે બધાય પાક પાક ઉપર આવી ગયા છે. અમુક અમુક તો માંડવી હળવા બી છે કે નહીં તો હાલ પાકી ગયા છે ને હાલ ઉગવાય મળ્યા છે મારા અંદાજ પ્રમાણે, કારણ કે એ વહેલી પાકથી જાય આવે છે કે નહીં એટલે એ કોઈને નહીં દેખાય. અને હવે અમારે કાનભાઈનો વારો આપશું અમે.
ઘણા ન્યૂઝવાળા એમ કહે કે ખેડૂતો ફોર વ્હીલ લઈને ફરે છે, પણ ખેડૂતનો છોકરો અને ખેડૂત પોતે છે ને મહેનત કરે ને તે ફોર
રાત દિવસ એક કરે છે ને તે ફોર વ્હીલ લઈ શકે છે, અને તોય તે ખેડૂતનો દીકરો એક ફોર વ્હીલ લઈ શકે છે, એ બધાને દેખાઈ જાય છે. અને આમ ઓણના વર્ષની અંદર કેવું નુકસાન હોય હાથીના વરસાદે. હાલ તો અત્યારે કપા અમારે બધા નાબૂદ થવાની ફૂલ તૈયારી છે એવું લાગે છે. જેણે ફાલ ફાલ લઈ લીધેલા છે કે નહીં, ફાલ નથી લીધા કે નહીં, એ વર્ષ એ કપા ખાલી સારો રહી ગયેલો, ફાલ લીધેલા બધા કપા રાતા સોળ થઈ ગયા છે. અને માંડવીની અંદર ગેરો પુષ્કળ આવી ગયો છે. અને 39 નંબરની માંડવી કહેવાય કે નહીં, અમારે અહીં વધારે 39 બીટી 32 ને 20 નંબર વાવેલું હોય. 20 નંબરને તો ઓછો વાંધો હોય, પણ 39 નંબર છે કે નહીં વહેલી પાકતી જાત છે કે નહીં, તો હાલ બધાની જે આગતરી વાવણી હતી કે નહીં એની અંદર વાવી કે નહીં, એની અંદર બધાને 39 તો લગભગ ઉગવા જ મળી છે. શું કેવું છે કાનભાઈ તમારે?
હા, એ તો સાચી વાત છે. અને બીજા નંબરમાં તો એ છે કે ભાઈ ખેડૂતો એક તો ખેતી કરે છે અને ખેતી કરવામાં ફાયદો શું, ખેતી કરે એમાં વ્યવહાર તો થતું નથી અને નોકરી કરે તો આપણે વ્યવહાર થઈ જાય. તો હવે ખેડૂતોને આમ વ્યવહાર માટે છોકરીઓને જમીન જોતી છે અને ખેતી કરવી નથી, એનું શું?
હાલ ખેડૂતના છોકરાની એટલી વેદનાઓ છે કે નહીં ખેડૂતના પુત્રને કે એની વાતોની બધાને નોકરિયાતે જોતી છે ને ખેતી જોતી છે ને ખેતી તો કરવી નથી, બધી રીતની વેદના છે. અને હાલ હમણાં જે હાથીનો વરસાદ આવ્યો કે એનાથી એવું પુષ્કળ નુકસાન થયું છે કે એની વાતો પૂરી હું તમને આગળ થોડીક વારમાં અંદર જઈને બતાવી કે માંડવી અંદર ગેરું કેવો આવેલો છે, કપા કેવા રાતા સોળ થઈ ગયેલા છે. અને હાલ એક જ ન્યૂઝ છે, ગમે એ ન્યૂઝ આપણે એમ કે ન્યૂઝ સમાચાર આજના, તો એની અંદર સીધું જ કે અંબાલાલે કરી મોટી આગાહી કે ખેલૈયાનો ખેલ બગડશે. એમ નથી વિચારતા કે ખેડૂતની શું હાલત વેદના છે એ.
એ ખેલૈયાનું છે ખાલી બધા.
ઘણા છોકરીવાળા એમ કે મારી છોકરી પાણી હળી પાણી ભરવાની રહી, તો ભાઈ પાણી પીશે કેમ? પાણી ભરવાની રહી. આ વેદના અમારી છે અને આમાં બધી વેદના છે. એટલે બીજું તો કંઈ કહેવાનું
ખેડૂતોની વેદના હાલ છે કે નહીં? ખેડૂતોને કોઈ આમ પાસે એમ કહે છે કૃષિ પ્રધાન દેશ છે આપણો, આમાં કેમ ગણવો? ખેડૂતોને તો કોઈ વિચારતું જ નથી, બધું આમના માયલું જાય છે. સમાચાર અત્યાર સુધી હજી મેં આ છેલ્લો વરસાદ આવ્યો કે એમાં એ નથી જોયું કે હાથીનો વરસાદથી આમ થયું તેમ થયું, ખેડૂતોને આ નુકસાન ને તો એલું નુકસાન. હાલ એક જ ન્યૂઝ કે ખેલૈયાનો ખેલ બગડશે, હાલ અંબાલાલે કરી મોટી આગાહી, એ જ તે ન્યૂઝ. તો એ તમારે ત્યાં હેરડીને એવું વાવેતર ઓછું છે ને, જ્યાં જ્યાં હેરડીનું વાવેતર છે કે નહીં એ ના તો બધી કાનભાઈ હવે હવે હેરડી પડી ગઈ છે. જેને જેને પાણી પાયેલ હતું કે નહીં હેરડી હાવ નાબૂદ નહીં. હેરડી એક વખત પડી દે કે નહીં પછી હેરડી ઊભી થઈ શકે નહીં, એવું આપણે જાણવા મળ્યું છે. અને આવી કંઈક છે અમારી ખેડૂતોની વેદના. તો તમે આ જેટલો બને એટલો આ વિડીયો આગળ આગળ શેર કરજો. મને ખબર જ છે કે આની અંદર અમુક અમુક એવા છે કે આપણો વિડીયો કંઈ શેર નહીં કરે. એક વિનંતી છે કે આ વિડીયો શેર કરો, આગળ સુધી પુગાડો તો કોઈકને ખબર પડે ખેડૂતોની વેદના શું છે. ખેડૂતો રાત દી મહેનત કરે છે કે નહીં, તો એ તમારી એક આ વર્ષ દીથી સારું થઈ ગયું છે. એક સરકારનો અમને ગણીએ તો લાભ મળ્યો છે. એક વર્ષ દિવસ અમારે આ દિવસનો વારો જ રહેશે, રાતનો વારો નથી લેતો. એ એટલે અમારે સરકાર શ્રીનો લાભ છે, બીજો તો કંઈ છે નહીં. અને અમારે નર્મદાનું પાણી નાખવાની વાત હતી એ તે નખાણું નહીં, નકર આવી ગયું તો કોન્ટ્રાક્ટ બધું થઈ ગયું હતું, પણ ડેમ બેમ ભરવા નહોતા, તો કાંઈ ગયા વર્ષમાં તો ભરાણા નહીં. હવે ઓણ જોઈએ છે કેવું ભરી દે છે કે નથી ભરી દેતા. અને લેટનો તો એવો સુખ અમારે થઈ ગયો છે ને, ગમે એટલો વરસાદ હોય તો વાડી વિસ્તારની લેટ તો જવા પણ જ નહીં. રિપેર કે એવું હોય કે ને તા સિવાય તીએ જાય, નકર આમ 24 કલાક 12 કલાક સવારે કે 9 વાગ્યાથી આવી જાય છે ફૂલ ફૂલ લેટ. આ દિવસનો વારો જ રહે છે સખત. અને રાતે તે ડીમ લેટ જવા પણ ગમે એટલો વરસાદ આવે તો લેટ તો જવા પણ જ નહીં. પહેલાં અમારે એવું હતું કે ટૂંક સમય ટૂંક ખાલી જેવો તેવો વરસાદ આવ્યો ને તો વરસાદ હજી આગળ હોય ને તો અમારે લેટ વહી જ ગયું. અને હવે ચોમાસાની અંદર તો લેટ વગરના હવે જતા જતા, પણ હવે એ એક સરકારશ્રીની આભાર માનીએ છીએ અમે કે એને દિવસનો વારો કરી નાખ્યો, લેટની અંદર હાવ જતા બંધ થઈ ગયા. બીજાના બાજુના ગામડાની અંદર મને ખબર છે કે લેટનો પ્રશ્ન બહુ છે. તો હાલો મિત્રો, હવે આ વેદના ઉપર તો આપણે ઘણી ચર્ચા થઈ ગઈ, તો આગળ આગળ કન્ટેન્ટ જજો. અમે આગળ તમને આગળ જઈ અને ખેડૂતની વેદનાના જે આપણે જે પાકની અંદર નુકસાન છે કે નહીં તમને બતાવીએ, તો આગળ આગળ કન્ટેન્ટ જઈએ. હાલો મિત્રો, આપણે જે હવારની ચર્ચા કરી છે કે નહીં સબૂત બતાવવા માટે લાવ્યો છે. જોઈ લો માંડવીની હાલત, ફૂલ ઘેરો આવી ગયો છે. આ કોઈ સમાચારની અંદર નહીં આપે અને ખેલૈયાનો ખેલ બગડ્યો કે નહીં એ એક ખાલી આપી દે ને. અહીં જોઈ લો, અહીંથી આ એટલા પટ્ટાની ઠેઠ સુધી થઈ ગઈ. એવા તો થાર થાર તાલરા આમ આમે છે, બધે તાલરા પડી ગયેલા છે. જોઈ લે માંડવીની હાલત તમે જો તો કેમેરાની અંદર એટલી બધી ન હરખી ખબર પડે, નકર આમ હવે હવે બગડી જ ગઈ છે હાલત. તો આવું નહીં સમાચારમાં આપે. જોઈ ખાલી શું સમાચારમાં આપશે ખબર? અંબાલાલે આગાહી કરી અને ખેલૈયાનો ખેલ બગડશે કે નહીં આપશે. આ બધી ફૂલ પાકી ગઈ છે, ક્યાં હોવા કાંઈ બગડે છે. તો હાલો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછા મળ્યા. હાલો મિત્રો, 5:30 ચા છે ને આજે અમે અડધી કલાક વહેલા લઈ લીધો છે, કારણ કે સવાર દી ઊભી રહેતું નથી. અમારે કાનભાઈ કેડા કરી દીધા અને વરસાદે કોક કોક સાટા ખરવા મળ્યા છે. કાંઈ આખો દી હતું નહોતું, જોઈ લો તમે વરસાદ ચારે બધું દેખાડી ઘર થઈ ગયું છે. અને આજ મેં ઘણા ખરા માંડવી પણ રાપ મારવાનું શરૂ કરી દીધી છે. કાનભાઈ એની હાલત શું થાય
તો ઠાકર જાણે.
આ તો ભેહું જાય છે અડધી કલાક વહેલા વહેલા જાય એમ ઘડી ઘીરે જઈને પોરો થઈ જાય, ભેહું ભેહું દોવાનું ટાણું થાય ત્યાં સુધીમાં તે સારું છે. અને આ જોઈ જાય મને કાનભાઈ બે ધીમે ધીમે
આવતીકાલે એવું માતાજીનું પેલું નોરતું છે તો બધાને હાર્દિક હાર્દિક કામના.
શુભકામનાઓ. એડવાન્સમાં મેં શુભકામના આપી દઈએ છીએ.
કડવેથી પેલું માનું નોરતું રે. તો બધાય કાલે નવરાત્રી છે.
આવતીકાલે બધા ખેલૈયાનો ખેલ ન બગાડે. વરસાદ એવી વિનંતી છે કે ખેડૂતને કોઈ વિચારવાનું છે નહીં. આપણે અંબામાને કહી કે કોઈ
અને અમારા ચોકમાં એવા બહુ આયોજન ખાસ હોય છે ને કલાકારો આવે છે ને ગામના ને ગામના હોય છે, સારું ગાય છે એટલે બધા દશેરાનું હવન હોય છે.
કંઈ ઘટે નહીં. દશેરાનો કે અગિયારસનું એમ હવન હોય છે. દશેરામાં ન મળે તો અગિયારસનું એમ કરાય છે દર વર્ષે. હવે સારું કામકાજ છે ગામનું.
સારું છે ગામ.
હવે અંબાલાલ કાકાને કહે કે હમણાં આગાહી ન કરતો. હવે અંબામાને કે આ અંબાલાલ કાકાને હમણાં આગાહી ફેરવાવો, વરસાદ ન આવે છે. અને દેરી આપણે આગળ દાન લઈ જવું છે તો આવી ગયું છે ખાંડબાણ.
ડેરી પેલી બીજી તારીખ કીધું તો હાશે ને બીજી તારીખ આવી ગયું છે.
અને હવે તો પગાર થાય કે નહીં પછી જ લેવા જવું છે, કારણ કે આપણે તો એવો વિચાર છે, નકર મળી લે હે.
સાચી વાત છે.
આમ પોપડીને એટલા સડી ગયા છે ને એવું બધું છે. એટલે ભાઈ આમાં કાંઈ વધતું છે નહીં. શું કેવું કાનભાઈ તમે?
પૂછડાને રેખ.
ખાલી આપણે દૂધ ખાઈ કે નહીં એટલું વધે. તો હાલો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. આજનો વ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને શેર કરવાનું ખાસ નહીં ભૂલતા. તો જય હિન્દ, જય ભારત. મળી આવતીકાલે નવો વ્લોગ સાથે.